નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ લોકસભા 2024ની ચૂંટણીને લઈને અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટી જે અત્યારે તો ઘણી આગળ વધી ગઈ છે. એમ કહેવાય છે 24/7 and 365 days એ લોકો ઇલેક્શન મોડમાં જોવા મળતા હોય છે અને તે જ પ્રમાણે એક બાદ એક મહત્વના નિવેદનો પણ સામે આવી રહ્યા છે. સૌથી પહેલી આપણે જ્યારે લોકસભાની વાત કરીએ તો લોકસભામાં સૌથી પહેલાં વડાપ્રધાન NarendraModi એ જે આભાર પ્રસ્તાવ રજૂ કર્યો હતો, જેમાં વિપક્ષને આડે હાથ લીધું હતું. ત્યારબાદ રાજ્યસભામાં આભાર પ્રસ્તાવ રજૂ કર્યો હતો, જેમાં પણ વિપક્ષને આડે હાથ લીધું હતું. રામ મંદિરને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી, જ્યારે મેનિફેસ્ટોમાં રામ મંદિર મહત્વનો ભાગ ભજવતું હતું તે પણ હવે પૂર્ણ થઈ ગયું છે, તેની પણ ચર્ચા વિચારણા કરવામાં આવી. ત્યારબાદ શ્વેતપત્ર અને બ્લેક પેપરને લઈને પણ ક્યાંક ચર્ચા વિચારણા કરવામાં આવી. ત્યારે હવે ચર્ચા થઈ રહી છે CAA, નાગરિકતા સંશોધન કાયદો, એટલા માટે અત્યારે તો ચર્ચા વિચારણા થઈ. ત્યારે ઉત્તરાખંડની વાત કરીએ તો ઉત્તરાખંડમાં જે એક આગજનની જે ઘટના સામે આવી હતી, જે પ્રમાણે એક મસ્જિદને ક્યાંક અત્યારે હાલ તો જે હટાવવાની જે એક પ્રયત્ન કરવામાં આવ્યો હતો, ત્યારબાદ જે બોમ્બ વિસ્ફોટની પણ બાબત સામે આવી હતી, સાથે સાથે આગ લગાવવાની પણ ઘટનાઓ સામે આવી હતી, જેમાં ઘણા લોકો તેમાં મૃત્યુ પણ પામ્યા હતા. એટલે કે જ્યારે દબાણ હટાવવા માટે પોલીસ બંદોબસ્ત સાથે તેઓ ગયા ત્યારે તેમની ઉપર જે હુમલો પણ કરવામાં આવ્યો તે પણ ઘટના સામે આવી. ત્યારબાદ શૂટ એન્ડ સાઇટનો પણ ઉત્તરાખંડમાં ઓર્ડર આપવામાં આવ્યો હતો, હલ્દ્વાનીમાં જે આ ઘટના સામે આવી હતી જેના લઈને. ત્યારબાદ વાત કરીએ તો આ મુદ્દાને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સમક્ષ પણ મૂકવામાં આવ્યો, ત્યારે તેમના દ્વારા એમ કહેવામાં આવ્યું કે અત્યારે હાલ જે પ્રમાણેનો માહોલ જોવા મળી રહ્યો છે, CAAને અમે ચૂંટણી પહેલાં લાગુ કરવા જઈ રહ્યા છે, નોટિફિકેશન પણ અમે જાહેર કરીશું. CAAને લઈને ક્યાંક અલગ અલગ પરિસ્થિતિ પણ જોવા મળી રહી છે. જ્યારે CAAની વાત કરું તો 1955માં જે ફેરફાર કરવા, 1955નો જે કાયદો હતો તેમાં ફેરફાર કરવા માટે એક બિલ 2016માં રજૂ કરવામાં આવ્યું હતું. 10મી ડિસેમ્બર 2019માં લોકસભામાં અને ત્યારબાદ રાજ્યસભામાં પસાર કરવામાં આવ્યું હતું અને 12મી ડિસેમ્બરે રાષ્ટ્રપતિની મંજૂરી મળતાની સાથે CAA કાયદો પણ બની ગયો હતો. 1955થી લઈને અત્યાર સુધીમાં 6 વખત તેમાં સુધારો થયો હતો. 1986, 92, 2003, 2005, 2015, 2019, 5 વખત, સોરી 6 વખત તેમાં સુધારો કરવામાં આવ્યો અને આખરે આ બિલને રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારે હવે લોકસભાની ચૂંટણી આવી રહી છે, તેને લઈને અત્યારે તો લાગુ કરવા જઈ રહ્યા છે, નોટિફિકેશન પણ જાહેર કરવાના છે. આ તમામ મુદ્દાઓને લઈને વાત કરવી છે. આ તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે કૌશર અલી સૈયદ, કે જેઓ સામાજિક કાર્યકર્તા છે, સાથે સાથે મુસ્લિમ અગ્રણી છે. સાથે જયવંતભાઈ પંડ્યા આપણી સાથે જોડાઈ ગયા છે, કે જેઓ રાજકીય વિશ્લેષક છે, અને સાથે રાજુભાઈ શુક્લા આપણી સાથે જોડાઈ ગયા છે, કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
નમસ્તે.
રામ રામ.
સૌથી પહેલો પ્રશ્ન જયવંતભાઈ આપને પૂછવા માંગીશ. એક બાજુ આપણે લોકસભાની ચૂંટણીને લઈને ઘણી બધી અત્યાર સુધી ચર્ચા વિચારણા કરી અલગ અલગ મુદ્દાઓને લઈને, તો ચૂંટણી પહેલા હવે CAA લાગુ થવા જઈ રહ્યું છે, સૌથી પહેલી આપની પ્રતિક્રિયા.
એટલે આમાં પ્રથમ તો ભાજપનું જે રાજકારણ છે એ તો દેખાઈ જ આવે છે કે 2019 આવ્યા પછી એણે આ વસ્તુ કરી હતી, CAA કાયદો લાવ્યા હતા અને ખરડો ને પછી લોકસભા અને રાજ્યસભા બંનેમાં પસાર થયો હતો. એટલે એનું જે નિયમો છે એ બહાર પડી હતા, પરંતુ 5 વર્ષ સુધી લટકાવી રાખ્યું અને હવે એ લાવવાની વાત કરે છે. એટલે રાજકીય લાભ ઉઠાવવાની વાત તો છે જ. એનું કારણ છે કે મતદારો ઘણીવાર ભૂલી જતા હોય છે એવું ભાજપ માનતો હશે. એ અલગ વાત છે કે મતદારો કઈ પણ વસ્તુ ભૂલતા નથી, પણ જ્યાં સુધી એનો કન્સેપ્ટ છે અને જે વાત છે એને કોઈ નકારી શકે એમ નથી. એટલા માટે કે એનો આપણે બેઝિક વિચાર કરવો પડશે કે 1947માં પંથના આધારે આ દેશના અખંડ ભારતના ભાગલા થયા ત્યારે સ્પષ્ટ રીતે પંથના આધારે જ થયા હતા. એટલે ત્યારે જ પંથના આધારે લડાઈ ઝઘડા અને રમખાણો શરૂ થઈ ગયા હતા અને ત્યાંથી અહીંયા રાતોરાત ભાગીને લોકો આવી અને અહીંથી ત્યાં જઈ રહ્યા હતા. જેમાં મુખ્યત્વે પાકિસ્તાનમાંથી હિન્દુ શીખો આવી રહ્યા હતા અહીંયા ભારતમાં અને ભારતમાંથી મુસલમાનો પાકિસ્તાન જઈ રહ્યા હતા. હવે તમે જુઓ કે આજની તારીખે પણ પાકિસ્તાનમાં જે ભારતથી ગયેલા મુસલમાનો છે, ત્યાં વસતા હતા એ મુસલમાનો નહીં પણ ભારતથી ગયેલા મુસલમાનો છે, એને મોહાજીર ગણીને એમની સાથે ખૂબ જ દ્વિતીય કક્ષાના નાગરિક એ પ્રકારનો વ્યવહાર ત્યાં કરવામાં આવે છે. એટલે ત્યાં પણ એ લોકો સુખી નથી. એ જ રીતે ત્યાંથી અહીંયા આવ્યા હતા એ લોકોને તકલીફ પડી, શરણાર્થીઓ તરીકે રહેવું પડ્યું. એને મસ્જિદમાં આશ્રય લીધો તો ગાંધી બહુ ખબર નહીં કેમ એમને આવું ખ્યાલ સૂઝ્યો, પણ એમને ઉપવાસ ઉપર બેઠા તો ઉપવાસમાં એવું કહ્યું કે એમને મસ્જિદમાંથી કાઢવામાં આવે. ઠંડીનો સમય હતો જાન્યુઆરીમાં, તો પણ આ પ્રકારનું કહેવામાં આપણે ત્યાં મંદિરોમાં પણ ઇફતાર માટે અથવા તો નમાજ માટે કરતા હોય છે, તો પણ આ એક પ્રકારનું ગાંધીજી દ્વારા કરવામાં આવ્યું અને એના અંતે ઉશ્કેરાઈને નથુરામ ગોડસેની હત્યા કરી. એ અલગ વાત થઈ ગઈ. પરંતુ એ પછી 1950ના દાયકામાં નહેરુ અને લિયાકત અલી વચ્ચે પણ બેઠક થઈ, કારણ કે આ હજી પણ ચાલુ જ હતી, ત્યાંથી લોકો અહીંયા સતત આવી રહ્યા હતા. એ જ સ્થિતિ 1971માં જ્યારે પાકિસ્તાનના બે ભાગલા થયા એ વખતે બાંગ્લાદેશથી આખો પ્રવાહ છે અહીંયા આવી રહ્યો હતો. એ પછી સતત આજની તારીખે પણ એ વસ્તુ ચાલુ. હમણાં આપણે 2-3 વર્ષ પહેલા જયારે અફઘાનિસ્તાનમાં તાલિબાનોએ ફરીથી કબજે કર્યું ત્યારે પણ જો રીતે હિન્દુ શીખો ત્યાંથી ભાગી ભાગીને નીકળી રહ્યા હતા. તો આ વસ્તુ જ્યારે થાય અને આફ્ટર ઓલ આ બધા દેશો છે, ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ, અફઘાનિસ્તાન, બધા એક સમયે એક જ હતા. એટલે તો હિન્દુઓ માટેનો દેશ કયો, શીખો માટેનો દેશ કયો, પારસીઓ માટેનો દેશ કયો, તો એ બધાને અહીંયા એને નાગરિકત્વ આપવું. અને આ વસ્તુ છે એ પૂર્વે મનમોહનસિંહજીએ 2003માં ઉઠાવી હતી. ડાબેરી પક્ષોએ 2012માં મનમોહનસિંહજીને પત્ર લખીને એમને 2003ના પોતાના નિવેદનની યાદ અપાવી હતી. એટલે આમાં જો આપણે રાજકારણને ભૂલી જઈએ તો લગભગ બધા જ પક્ષો આના મુદ્દે એક સંમત છે કે CAA તો આવવો જ જોઈએ. એટલે આને જો સમજી લઈએ તો આ રાજકારણનો મુદ્દો રહે નહીં. ખરેખર બધા પક્ષો એને આવકારે, બધા જ સમાજો એને આવકારે, તો આ રાજકારણનો મુદ્દો રહે નહીં.
કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે લોકસભાની ચૂંટણી આવી રહી છે, લોકસભાની ચૂંટણી પહેલા ક્યાંક CAA અત્યારે તો લાગુ થવાની શક્યતાઓ વર્તાઈ રહી છે. સૌથી પહેલા આપની પ્રતિક્રિયા.
આનો ઇતિહાસ થોડોક જયવંત સાહેબે આગળ પાછળ લઈ ગયા. એકચ્યુઅલી 1955માં નાગરિકતા માટે એમ કહેવામાં આવ્યું કે ભારતમાં જે રહી ગયા એ લોકો ભારતના નાગરિક છે. એના પછી ત્રણ વખત એમાં એમેન્ડમેન્ટ થયા અને અત્યારે ચોથી પાંચમી વાર થઈ રહ્યા છે. 1971માં કેમ એમાં ઇન્દિરા ગાંધીની વખતે આ એમેન્ડમેન્ટ કરવામાં આવેલો? કારણ કે ભારત, બાંગ્લાદેશ અને પાકિસ્તાનના બે ટુકડા ઇન્દિરા ગાંધી વખતે એ બહાદુર લેડીએ કરાવડાયા હતા. એ ટાઈમે બાંગ્લાદેશની બોર્ડરમાં જે હિન્દુ અને મુસ્લિમ લોકો ગરીબ, કારણ કે 2 કરોડથી વધારે શરણાર્થીઓ એ ટાઈમે બાંગ્લાદેશથી બંગાળમાં આવી ગયેલા હતા. અને ઇન્દિરા ગાંધીનું એક મોટો લેક્ચર છે, ઇન્ટરનેશનલ રિનાઉન્ડ યુનિવર્સિટીમાં એમણે કીધેલું કે ભારત પાકિસ્તાનના બે જ્યારે ટુકડા થયા ત્યારે ભારત ઉપર 2 કરોડ શરણાર્થીઓનો, શું કહેવાય, લોડ પડ્યો હતો અને ભારતને એના કારણે ઇકોનોમિકલી થોડોક નુકસાન થયેલો, કારણ કે એ એક સ્ટ્રેટેજિકલ પાર્ટ હતું. આસામની અંદર શું થયું કે આસામની અંદર ચાઇના બાગ છે બહુ મોટા, અને અંગ્રેજમાં, શું કહેવાય, અંગ્રેજો બિહાર અને યુપીના ગરીબ માણસોને ત્યાંથી ઉઠાઈને, કારણ કે ત્યાં તો સ્લેવ હતા બધા, તો એમને ઉઠાઈને આસામમાં ચાઇના બગાનમાં કામ કરવા લઈ ગયા. એટલે ત્યાંના લોકો, થોડા દિવસો ગયા, ભારત આઝાદ થઈ ગયો. એક ત્યાંની આસામની લોકલ અસ્મિતા જાગવાના કારણે આસામ ગણ પરિષદ અને ત્યાંના વિદ્યાર્થી પાંખ જે સ્ટુડન્ટ વિંગ છે, એ લોકોએ આંદોલન ઉભો કર્યો કે બહારથી આવેલા લોકો, એટલે બાંગ્લાદેશથી અને યુપી આવેલા લોકો અમારું રોજગાર ખાઈ રહ્યા છે. અને બહુ મોટો આંદોલન થયું, લોહિયાળ આંદોલન થયું. અને પછી આર્ગ્યુમેન્ટ એ આપવામાં આવ્યું, કારણ કે યુપીએ ગવર્મેન્ટ આ વસ્તુને હેન્ડલ કરી શકી નહીં, કારણ કે એ લોકો પોલરાઇઝેશન નતા કરી શકતા, એક ધર્મને બીજા ધર્મ જોડે, એક જાતિને બીજા જાતિ, એ લોકોને આ વસ્તુને હેન્ડલ ના કરી શકે. જ્યારે બીજેપીની સરકાર આવી ત્યારે એક CAA અને એનઆરસી નો એક ભૂત કાઢીને લોકો સમક્ષ રાખ્યો અને થયું એમાં એવું કે 40 લાખ લોકો એ સૂચિની બહાર જતા રહ્યા. હું અત્યારે થોડો એનઆરસી ની વાત કરવા માંગુ છું અને એમાં 30 લાખ નોન મુસ્લિમ લોકો એનઆરસી ની લિસ્ટમાં બહાર જતા રહ્યા. જે લોકો બીજેપીને વોટ આપીને જીતાડ્યા હતા એમાંથી 30 લાખ લોકો બહાર. એટલે કરવું શું, સમજવું શું, કોઈ આઈડિયા નથી આવ્યો. પછી અમિત શાહ ને ડર લાગ્યો કે આ તો નોન મુસ્લિમ લોકો જ બહાર જઈ રહ્યા છે, એટલે લોક બોલ્યા છે કે આ આપણે કોઈને નહીં, શીખને, જૈનને, બૌદ્ધને, તમે કહું છું ને એ જાત એ લોકોને નહીં, બાકીના બધાને. એટલે પોલરાઇઝેશનની જે ગેમ છે એમાં આ ચેમ્પિયન લોકો છે. એટલે આ દેશ લોકોને ખબર પડતી નથી. હું થોડુંક અંદર એડ કરવા માંગુ છું. પરમ દિવસે ઋષિકેશભાઈ વિધાનસભામાં કહે છે, હાસ્યાસ્પદ લાગે એ વસ્તુ કીધી એમણે, ભારતની અંદર દર વર્ષે Gujarat ની અંદર 12 લાખ બાળકોનું જન્મ થાય છે, એમાંથી 30,000 બાળકોનું છે. કેટલી શરમની વાત છે. અને ડિબેટમાં આ વસ્તુ આવતી નથી. છેલ્લા બીજું Gujarat ની અંદર 5,70,000 બાળકો કુપોષિત છે અને બેશરમીથી આપણા મંત્રી એમ કહે છે કે Gujarat ની છોકરીઓ માટે કુપોષિત થઈ જાય છે. બોલો, હવે આ તો બાળકોની વાત થતી, આવી વાતો આવતી નથી. ઇશ્યુઝ છે જે CAA NRC, કોઈને દેશને કોઈને પડી છે? લોકોને રોજગાર જોઈએ, લોકોને સારી નોકરી જોઈએ, ખાવા પીવાનું જોઈએ. બીજી વાત કહું છું કે CAA ની વાત નાગરિકતાની, છેલ્લા 10 વર્ષમાં દેશપ્રેમી ભારતીય દેશભક્તોએ 16 લાખ દેશભક્તોએ ભારતનું નાગરિકત્વ છોડી દીધું છે. અને બીજી આની વાત તમને કરું કે છેલ્લા 5 વર્ષમાં 8,966 હિન્દુઓ જે પાકિસ્તાન, બાંગ્લાદેશ, શ્રીલંકાની અંદર રહે છે, ફક્ત 8,966 લોકોએ અપીલ કરી છે કે અમને ભારતનું નાગરિકત્વ જોઈએ છે. એની સામે 16 લાખ લોકો દેશભક્તોએ ભારતનું નાગરિકત્વ છોડી દીધું. બીજું 96,000 લોકો, ડંકી મૂવી આવી હતું હમણાં શાહરુખ ખાનનું, 96,000 લોકો બોર્ડર ક્રોસ કરવાના ચક્કરમાં મરી ગયા. કોઈ નદીમાં ડૂબી મર્યો, કોઈ ઠંડીમાં મરી ગયો. ભારત દેશને અને ભારતની સરકારને આ લોકોની ચિંતા નથી. તાજુબની વાત છે. ઉપરથી પરમ દિવસની જ વાત છે, 5500 કરોડ રૂપિયા હેલ્થનું આખું એને ઘટાઈને 3200 કરોડ કરી નાખ્યું. એટલે આ લોકોને બતાવવું કઈ ઓર છે.
અમુક જ મુદ્દાઓને ટાર્ગેટ કરવામાં આવે છે, તમે એમ કહેવા માંગો છો? તો
મને તો એવું લાગે, કારણ કે સવાર સાંજ ટીવીની ટીઆરપી ઘટી ગઈ છે. હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ, એટલા જ્વલંત મુદ્દા છે. 10 વર્ષમાં વિકાસ કરી નથી શક્યા, લોકોને એવા ફસાય છે. અત્યારે હું જુહાપુરામાં રહું છું, એની અંદર 22 તારીખે પ્રાણ પ્રતિષ્ઠા હતી. ગાડીઓ બાઇક લઈને લોકો બધા લોઅર કાસ્ટના લોકો, એમાંથી એક બી બ્રાહ્મણ નહીં, એક બી ક્ષત્રિય નહીં, એક બી વાણિયો નહીં, અને બધા લોઅર કાસ્ટના લોકો જુહાપુરામાં ચાંદલો લગાવીને, ભગવો લગાવીને બોલો જય શ્રી રામ, બોલો જય શ્રી રામ, બોલો. મેં કીધું આ લોકોને 45 વર્ષથી વધારેની બેરોજગારી ભારતની અંદર છે. લોકોને બેરોજગારીનો સવાલ એટલે પકડાઈ દે, લે સીએ એ એનઆરસી લઈને.
બોલવું જોઈએ, તમે એમ કહી રહ્યા છો તો?
શું કહો છો?
એટલે આ પ્રકારની જો અત્યારે હાલ કાર્યક્રમો કરે તો ના કરવા જોઈએ.
તમે પરમિશન લઈને આવે છે? અમને ખાલી 4 લોકો માટે પ્રોટેસ્ટ કરવો હોય સરકારની તો પોલીસ આવી જાય કે તમે કરતા નહીં. અને આ દિવસે 50 લોકો બાઇક ઉપર હુડદંગ મચાવે, ગુંડાગર્દી મચાવે, પોલીસ એમના ઉપર એક્શન નથી લેતી. 4 માણસની પરમિશન માગીને જો.
ભાઈ, CAA થી વિરોધ કેમ?
અને બીજું, જય શ્રી રામ, તમે જય એકચ્યુઅલી ભારતના લોકોને સમજવાની જરૂર છે.
CAA થી વિરોધ કેમ?
મુસ્લિમ ધર્મ, ઇસ્લામ ધર્મ એક ઈશ્વરને માનવા વાળો ધર્મ છે, એ આઈડિયલ વર્શિપને નથી માનતો. તમે રામ મંદિરમાં લઈ જાઓ મુસ્લિમને તો એને ભગવાન કરી એની પૂજા ના કરી શકે, કારણ કે એને ફંડામેન્ટલ રૂલ છે, ઈશ્વર એક જ છે, બીજા કોઈની ઉપાસના ના કરી શકાય. એટલે જય શ્રી રામ તો કોઈ બોલવાની શક્યતા જ નથી. એમ કહી શકાય ભગવાનના દૂત છે, ભગવાન મનુષ્ય હોય જ ના શકે. ઇસ્લામની બુનિયાદી ફંડામેન્ટલ એક નિયમ છે. બીજું શું કહેતા હતા આપ? જી,
નો વિરોધ કેમ?
કોણ કરે છે CAA? હું તો કહું છું સંવિધાનની અંદર બધું જ બદલી નાખો. અત્યારે શૂદ્રો માટે સામાજિક જે ડિસ્ક્રિમિનેશન હતો એના ઉપર રિઝર્વેશન હતો, એના આર્થિક રીતના રિઝર્વેશન કરીને અપર કાસ્ટને જે રીતના રિઝર્વેશન આપ્યો, જેમાં મુસ્લિમો બી આવી ગયા. હું તો એમ કહું છું કે પ્લેસીસ જે શું કહેવાય, જે ધાર્મિક સ્થળો છે, પ્લેસીસ ઓફ વર્શિપ એક્ટ, એને બી કાઢી નાખો, એટલે મસ્જિદનો બી મદ્દો જાય. તમે પછી બધું જ છૂટથી કરો. જે ભારતમાં 1991ની અંદર 47માં જે પ્લેસીસ ઓફ વર્શિપ એક્ટ હતું કે 47 પછી જેટલા બી મંદિર અને મસ્જિદ છે એના ઉપર કઈ વાત ના થઈ શકે, તો 1992માં બી ટાઇટલ સૂટની જગ્યાએ તમે આસ્થાના ઉપર જજમેન્ટ આપ્યો છે. અત્યારે જ્ઞાનવાપી મસ્જિદ માટે પણ કાયદાને તોડી મરોડીને ત્યાં પૂજા કરવાની પરમિશન આપી. એટલે તમે જે બેઝિક કાનૂન છે ભારતના બધા જ તોડી નાખો, કોઈ જરૂરત નથી. એટલે અમે ક્વેશ્ચન જ નહીં કરીએ. અમે એમ કહીએ છીએ તમે
એક જ મિનિટ આપને રોકવા માંગુ છું રાજુભાઈ. સવાલ એ છે કે જે મુખ્ય જે અત્યારે એમ કહેવાય ને કે બંધારણની દ્રષ્ટિએ જે કાયદા કાનૂન છે તેને જોતા નથી, પરંતુ અન્ય બાબતને અત્યારે હાઇલાઇટ કરવામાં આવે છે.
યજ્ઞભાઈ, જે પ્રકારે કૌશલભાઈના ખૂબ જ પેટમાં દુખાવો થયો કે 22 તારીખે જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને એમણે જ્ઞાતિની વાત કરી, શૂદ્રો અને ફલાણા ઢીકના, લોઅર કાસ્ટ ને અપર કાસ્ટ. અરે ભાઈ, શિયા સુન્નીનો ઝઘડો સુલટાવો પહેલા, મજહબી વહાબીનો ઝઘડો સુલટાવો તમે. અને તમારામાં સૈયદ હોય બહુ ઊંચા ને પેલા શેખ હોય બહુ નીચા, બહુ બધું છે તમારામાં ભાઈ. એટલે બધી જ ખબર પડે છે તબલીગી જમાત કોણ છે ને બહારથી આવેલા કોણ છે ને અંદર આવેલા કોણ છે. એટલે તમે તમારી ચિંતા કરો, હિન્દુની ચિંતા ના કરશો. પહેલા તો અમારા બધા જ ભાઈઓ છે ને, બધા શૂદ્ર હોય કે બીજા કોઈ પણ હોય, તમારે જવાની જરૂર નથી. દરેક જણ જય શ્રી રામનો ભક્ત જ છે. અને 22 ડિસેમ્બરનો દિવસ એવો હતો, 22 જાન્યુઆરી દિવસ એવો હતો કે જે ભારતની જે ઈચ્છા હતી 140 કરોડ દેશવાસીઓની, એ દિવસે પરિપૂર્ણ થવા જઈ રહી હતી કે 500 વર્ષ પહેલા એક લૂંટારો આવ્યો હતો ને જે ભગવાન રામના જન્મસ્થળ જ્યાં મંદિર હતું ત્યાં આગળ એ મંદિર તોડીને મસ્જિદ બનાવી હતી, જેમાં ઘણા વર્ષોથી તો મુસ્લિમો પણ નમાજ પણ નહોતા પડતા. એવી જગ્યા ઉપર જે રામ મંદિર બન્યું તો એ ગૌરવની વાત હતી. એટલે લોકો જય શ્રી રામના નારા લગાવે છે અને ઘણા બધા સ્કોલરોએ પણ એને સપોર્ટ આપ્યો છે. ફક્ત તમારા જેવા વયમનસ્ય ફેલાવવા વાળા માણસો હોય એ લોકોને પેટમાં દુખાવો થતો એનો અમને વાંધો નથી.
હવે રસ્તા ઉપર ગુંડાગર્દી કરવી એ કઈ કાયદાનું ઉલ્લંઘન કરવું બધું એ સારું છે?
એટલે તમે ચિંતા ના કરો, હિન્દુઓની ચિંતા ના કરો, ચિંતા ના કરો. બાકી રહી ભારત સરકારની વાત, ભારત સરકારની વાત રહી તો હું તમને સ્પષ્ટપણે કહી દઉં
પરંતુ મુદ્દાઓ પર ધ્યાન નથી આપવામાં આવતું. આ CAA લાગુ કેમ
તમે આ
કે
કરવામાં આવે છે?
Gujarat માં ઉપર શું કરવાના છે એ કોને યાર?
તમે મુદ્દા ઉપરથી ભટકાવાની વાત ના કરો, તમારી ચિંતાનો વિષય તમારા પૂરતો રાખો ભાઈ.
કુપોષણ ઉપર તમે, હું મુદ્દા ઉપર લાવવા માંગુ છું, ઓરિજિનલ
એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ
કૌશરભાઈ, તમે
મુદ્દા ઉપર.
કૌશલભાઈ, કૌશલભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ.
જુહાપુરાની ચિંતા ના કરો. સમગ્ર ભારત દેશના મુસ્લિમોની ચિંતા માનનીય નરેન્દ્રભાઈએ કરી હતી અને ટ્રિપલ તલાકનો કાયદો જે પસાર કર્યો એ સ્ત્રીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થયો છે.
રાજુભાઈ,
ઘણા બધા લોકો કામ ધંધે લાગી, અમારા અનાજ વેપારીઓ અમને કીધું છે કે ભાઈ આ સરકારના આવ્યા પછી અમને શાંતિથી જીવવા મળે છે, રોજગાર ધંધો પ્રાપ્ત થયો છે.
અરે 30,000 ગુજરાતી બચ્ચાઓ
રાજુભાઈ, રાજુભાઈ, રાજુભાઈ,
માટે તમે રહેવા દો,
મરી જાય છે દર
કોઈ અન્ય મુદ્દા
તમે
વર્ષે, એનું શું?
નથી એટલા માટે અત્યારે તો CAA લાગુ કરવામાં
તમારી ચિંતા કરો ભાઈ કૌશરભાઈ,
30,000 બચ્ચાઓ
આવે છે.
તમારી ચિંતા કરો, બીજી કોઈ ચિંતા ના કરશો.
મરી જાય છે દર વર્ષે, એનું શું?
દેશનું સંવિધાન એ સરળ
5,70,000 બાળકો કુપોષિત છે, તમારી જ
એક મિનિટ, એક મિનિટ, એક
સંવિધાન છે.
રિપોર્ટ છે.
મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
સંવિધાનના આધાર ઉપર જે કંઈ થવાનું છે થવાનું છે.
કૌશરભાઈ, રાજુભાઈ, રાજુભાઈ, એક જ મિનિટ હું આપને રોકવા માંગુ છું. એક મિનિટ રાજુભાઈ,
ઓસીઆઈ કાર્ડ હોય, 1955 થી આ પ્રકારનો મામલો ચાલે છે. CAA NRC નો મુદ્દાની ચર્ચા કરવા ભેગા થયા છે. તો હું તમને સ્પષ્ટપણે કહી દઉં કે પાકિસ્તાનની અંદર જ્યારે ભાગલા થયા ત્યારે પાકિસ્તાનની અંદર લગભગ 18% હિન્દુઓ હતા.
કોઈ મુદ્દો નથી સીએ.
આજે 18%માંથી કેટલા ટકા હિન્દુઓ છે પાકિસ્તાનની અંદર? ક્યાં ગયા બધા ભાઈ? બાંગ્લાદેશની અંદર 22%થી પણ વધારે હિન્દુ હતા, એ ક્યાં ગયા ભાઈ? બધા અલોપ થઈ ગયા, ક્યાં જતા રહ્યા?
એ આઝાદી પહેલાની વાત છે યાર, આઝાદી પછી તો બધા અહીંથી અહીંયા
એ લોકોને મારીને બનાવવામાં આવ્યા, એમની બેન દીકરીઓની ઇજ્જત લૂંટવામાં આવી અને ત્યાં આગળ ઘણા બધા જુલ્મ કરવામાં આવ્યા.
કેમ આમ છે યાર? ખોટા ફિગર આપો છો, ખોટી વાત કરો છો.
બૌદ્ધોની મૂર્તિઓ તોડી નાખવામાં આવી, બૌદ્ધોનો ત્યાં આગળ અપમાન કરવામાં આવ્યું. આ બધું તમને દેખાતું નથી? ફક્ત ને ફક્ત ભારતની સુધારો કરવામાં આવે, જો ભારત દેશના કાયદામાં સુધારો કરવામાં આવે તો તમને તકલીફ પડી જાય તરત જ.
અરે ખોટા ફિગર આપો છો યાર તમે ટીવી ઉપર, ફેક્ટ નથી. 18% હિન્દુઓ પાકિસ્તાનમાં પાર્ટીશન પહેલા હતા, કેવી વાત કરો છો યાર?
ભાઈ, તમારા જેવા સેક્યુલર લોકોના કારણે જ આમ જનતા હેરાન થાય છે.
કઈ ચોપડીમાં વાંચીને આયા છો 18%?
માટે મહેરબાની કરી અને જે પ્રકારે ભારતમાં સૌહાર્દપૂર્ણ વાતાવરણ છે એમાં તમારા જેવા મુઠ્ઠીભર તત્વો એને ઉશ્કેરવાનું કામ કરે છે.
ખોટી વાત છે,
આ કામ ખરેખર
તમે ઉશ્કેરી
રાજુભાઈ, એક જ મિનિટ હું આપને રોકવા
ના કરવું જોઈએ.
રહ્યા છો ભાઈ,
તમે લોકો જ ભારતની
માંગુ છું. એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ
ખોટા ફિગર આપી રહ્યા છો
સંપ્રભુતા ઉપર તમે
રાજુભાઈ,
જનતાને.
લોકો કુઠારાઘાત કરવા માંગો છો ભાઈ. એટલે
રાજુભાઈ, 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 એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, એક મિનિટ રાજુભાઈ. મારો એક સીધો સવાલ અત્યારે હાલ તો આપને એ છે. રાજુભાઈ, રાજુભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ રાજુભાઈ, એક મિનિટ રાજુભાઈ, હું આપને રોકવા માંગુ છું. એક જ મિનિટ રાજુભાઈ, રાજુભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ. કૌશરભાઈ, કૌશરભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ કૌશરભાઈ, કૌશરભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ. રાજુભાઈ, મને એક સીધો સવાલનો જવાબ આપો કે જ્યારે કૌશરભાઈએ જ કહી રહ્યા છે મુદ્દાઓ ઘણા બધા છે, તો પણ CAA કેમ અત્યારે હાલ તો લાગુ કરવાની બાબત સામે આવે છે? અનમ્યુટ કરજો રાજુભાઈ, રાજુભાઈ અનમ્યુટ કરજો.
મેં તમને એ જ કીધું કે આપણે મુદ્દાઓના આધારિત વાત કરીએ તો અત્યારે જે પ્રકારે છેલ્લા 10 વર્ષની અંદર જે વિકાસ થયો છે, આજે ગરીબોને તમને ખબર છે, આજે 1 કરોડ ને 31 લાખ ગરીબોને ઘર આપવામાં આવ્યા. આજે ઈ લોકાર્પણ થયું માન્ય દ્વારા. અરે પણ તમે એક પણ મુદ્દાની વાત કરવા દેતા જ નથી ભાઈ યજ્ઞભાઈ. તમને બધા મુદ્દાની અંદર તકલીફ ઊભી થતી એટલે પછી ડિબેટનો કઈ મતલબ નથી.
એને લઈને વાત કરી રહ્યો છું આપને
તમે વચ્ચે વચ્ચે અટી જાવ છો તો મજા નહીં આવે ડિબેટ કરવાની.
અરે CAA કેમ લાયા અત્યારે લોકસભા પહેલા એ પૂછે છે યાર.
ફરી બોલો,
રાજુભાઈ.
લોકસભાના ઇલેક્શન પહેલા CA કેમ લાયા?
CAA,
તમે રહેવા દો કૌશરભાઈ, તમે હોસ્ટ નથી.
એક જ મિનિટ કૌશરભાઈ, કૌશરભાઈ, એક જ મિનિટ. મારો સીધો સવાલ આપને એ છે, લોકસભા પહેલા CAA કેમ, તેને લઈને સવાલ કરી રહ્યા છે. કૌશરભાઈ એમ કહે છે કે મુદ્દાઓ બહુ બધા છે પણ CAA કેમ?
મારી વાત સાંભળો, CAA છે ને ભાઈ યજ્ઞભાઈ, 55થી ચાલે છે, આજનું નથી ચાલતું. કોંગ્રેસની સરકારોએ પણ આમ તો CAA NRC નો એ મુદ્દાને થોડો ઘણો સુધારી, એમાં સુધારા વધારા કરી અને આ પ્રકારનું બિલ લાવવામાં આવ્યું, જે પસાર કરવામાં આવ્યું. એમાં પણ એમેન્ડમેન્ટ કરીને ફરી પાછો એનો કાયદો બનાવવામાં, સિગ્નેચર થયા પછી કાયદો બન્યો. આસામની અંદર એનો અમલ થયો છે, ઉત્તર પૂર્વ રાજ્યોની અંદર અમલ નથી થવાનો. ઘણા બધા આદિવાસી ક્ષેત્રોમાં એમાંથી બાકાત કરવામાં આવે છે, ઘણી બધી કોમ્યુનિટી બાદ. પરંતુ જે લોકો અફઘાનિસ્તાન, પાકિસ્તાન જેવા મુસ્લિમ કન્ટ્રીઓમાંથી જે લોકો પ્રતાડિત થયા છે અને જે લોકો ભારતમાં આવ્યા છે એ લોકોના માટેનો કાયદો છે. જે 6 સમુદાય છે, જેમાં હિન્દુ, બૌદ્ધ, શીખ, જૈન, ઈસાઈ અને પારસી, આ લોકો જે અહીંયા પ્રતાડિત થઈને આવે છે એમને નાગરિકતા આપવા માટેનો કાયદો છે, નહીં કે કોઈ છીનવા માટેનો. એટલે
Okay Kausarbhai, okay
યજ્ઞભાઈ, એક સવાલ બીજો પૂછવા, યજ્ઞભાઈ એક સવાલ પૂછો ને, મારું નોલેજ ઓછો છે એટલે મારે રાજુભાઈને પૂછવું છે.
મુઠ્ઠીભર તત્વો મુસ્લિમોને ડરાવવા માંગે છે કે આમાંથી કાયદો, આ કાયદો આવવાથી આપની નાગરિક જતી રહેશે, પરંતુ મુસ્લિમ ભાઈઓ ભારતના છે, ભારતના જ રહેવાના છે, એમાં
okay okay
એક
કોઈએ ડરવાની જરૂર
Kausarbhai,
સવાલ, એક સવાલ,
નથી. આવું આપણા ગૃહમંત્રીએ સંસદની અંદર કીધું.
okay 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 Rajubhai, Rajubhai એક જ મિનિટ, એક જ મિનિટ રાજુભાઈ, એક જ મિનિટ, એક મિનિટ.
મારે નોલેજ લેવું છે.
કૌશરભાઈ, ક્યાંક ક્યાંક રાજુભાઈ પણ કહી રહ્યા છે કે ના, આમાં કોઈને પણ અત્યારે તો જે બહાર કાઢવાની બાબત નથી, આ બધાને અત્યારે તો જે ભારતમાં રાખવાની જ બાબત છે, તો પછી આ વિરોધ કેમ?
નહીં નહીં, મને તો કોઈ વિરોધ નથી, મારે થોડું થોડું જ્ઞાનમાં વધારો કરવો છે. છેલ્લું એમેન્ડમેન્ટમાં CAA માં શું હતું? બીજેપી વાળા મને થોડુંક સમજાવે કે CAA માં શું છે, કોને નાગરિકતા આપવાની છે. અથવા મારે એક બીજું સવાલ પૂછવું છે Gujarat માટે, Gujarat માટે.
કૌશરભાઈ પ્લીઝ પ્લીઝ કૌશરભાઈ.
અચ્છા, હું જવાબ આપી દઉં છું Gujarat માટે.
નહીં નહીં નહીં, એક જ મિનિટ, એક મિનિટ કૌશરભાઈ.
Gujarat માં એક
આ જે ક્યાંક અત્યારે ઉત્તર પૂર્વીય જે વિસ્તાર છે તેમાં મુસ્લિમો પણ ક્યાંક હજુ થોડો વિરોધ કરી રહ્યા છે, એ કેમ વિરોધ? તો
કોણ કરી રહ્યો છે એમ એ એજન્ડાધારી?
ઉત્તર પૂર્વમાં જ્યારે CAA.
હું તમને આ વસ્તુ કેમ શક્ય નથી હું તમને કહું. Gujarat માં FRC નો કાનૂન છે, ફોરેસ્ટ એક્ટ આદિવાસીઓ માટે.
ઓકે
આ લાભાર્થીઓ મળતા નથી કારણ કે પોતે એવિડન્સ નથી આપી શકતા પોતાનું. તો હું એમને એમ પૂછવા માંગુ કે ભારતના જ કેટલાક આદિવાસીઓ છે, એ લોકો પોતાનું નાગરિકત્વ સાબિત કરી શકવાની પોઝિશનમાં નથી, કારણ કે એમના પાસે ડોક્યુમેન્ટ નથી 1955 પહેલાના, 1971ના. મને તો કઈ વિરોધ નથી, મને ખાલી ભારતના સંવિધાનમાં આર્ટિકલ 12 થી લઈને 21 સુધી એક નિયમ લખેલો છે કે ભારત દેશમાં કોઈ બી કાનૂન બનશે એમાં કોઈ કલર નહીં, કોઈ જાતિ નહીં, કોઈ ઊંચો નહીં, કોઈ નીચો નહીં, કોઈ ધર્મનો નહીં, એના ડિસ્ક્રિમિનેશન વગર કાનૂન બનશે.
ઓકે, ચલો, ઓકે કૌશરભાઈ, આપને રોકવા માંગુ છું. ઓકે કૌશરભાઈ, આપને રોકવા માંગુ છું.
પણ એ સંવિધાનને ધજ્જિયા ઉડાઈ નાખ્યા આમાં મુસ્લિમને બાકાત કરીને.
જયવંતભાઈ, જયવંતભાઈ, જયવંતભાઈ ખાલી, ઓકે ઓકે જયવંતભાઈ, ખાલી 10 જ સેકન્ડમાં જવાબ આપજો. આનાથી ક્યાંક રાજકીય લાભ પણ અત્યારે જોવા મળશે?
રાજકીય લાભ તો મળવાનો જ છે ને, ભાજપ એનું વચન પૂરું કરી રહ્યો છે. અને આ ઘણા વખતથી હોય છે કે ભાઈ હિન્દુઓ છે, શીખો છે, બધા જે છે આપણા પાડોશી દેશ અખંડ ભારતનું એનું સપનું છે, તો એના જે નાગરિકો છે ત્યાં પ્રતાડિત થાય છે અને પંથના આધારે પ્રતાડિત થાય છે. પહેલી વાત તો એ છે કે અહીંયાના મુસલમાનો કેમ ત્યાં વિરોધ નથી કરતા કે ભાઈ ભારતના જે નાગરિકો ત્યાં ગયા છે, ચાહે મુહાજિર કેમ ન હોય, એને કેમ પ્રતાડિત કરવામાં આવે છે? પહેલી વાત તો એ વિરોધ થવો જોઈએ. બીજી વાત એ છે કે જે વિરોધનો મુદ્દો છે એ વિરોધનો મુદ્દો જ સાવ બોધો છે, એટલા માટે કે એનાથી કોઈની નાગરિકત્વ એનું સમાપ્ત થવાનું નથી. ઉલટાનું છેલ્લા 5 વર્ષમાં 600 મુસલમાનોને નાગરિકત્વ આપવામાં આવ્યું છે લીગલ પ્રોસેસમાં, એટલે એ પણ ભય રાખવાની જરૂર નથી.
ઓકે
અને ડોક્યુમેન્ટેશનની વાત હશે તો એ પણ એ સરકાર દ્વારા કરવામાં આવશે, કારણ કે પહેલા પણ ડોક્યુમેન્ટેશન નહોતા જ, અને અત્યારે પણ જે લોકો છેલ્લા કેટલાક વર્ષોથી ગેરકાયદે આવી ગયા છે તો એ લોકોને મમતા બેનર્જી કે પછી અન્ય કોંગ્રેસ સરકાર જે લોકો છે એની મહેરબાનીથી બધા ડોક્યુમેન્ટેશન પ્રાપ્ત થઈ ગયા છે, અને એમાં ઘણા બધા ત્રાસવાદી સંગઠનો, એને સહાય કરતા સંગઠનો પણ એને મદદરૂપ થવાના જ છે.
ઓકે જયવંતભાઈ જી.
એટલે
જયવંતભાઈ, મારી જોડે થોડોક સમય ઓછો છે, હું આપને રોકવા માંગુ છું. ક્યાંક અત્યારે હાલ તો મહત્વની બાબત જી જયવંતભાઈ, હું આપને રોકવા માંગુ છું.
પણ પ્રશ્ન એ આજે.
જ્યારે આપણે CAAને લઈને અત્યારે હાલ તો ચર્ચા કરી રહ્યા છે, ક્યાંક રાજકીય લાભ તો અત્યારે હાલ તો જોવા મળી રહ્યો છે, પરંતુ તેની સાથે અત્યારે હાલ તો વિરોધ ક્યાંક જે જોવા મળ્યો હતો, પરંતુ હજુ પણ અમિત શાહ દ્વારા એમ જ કહેવામાં આવી રહ્યું છે કે અત્યારે હાલ કોઈને પણ નાગરિકતા છીનવવાની બાબત આમાં નથી, દરેકને નાગરિકતા આપવાની બાબત છે. તો હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં જે નોટિફિકેશન લઈને કેવા પ્રકારના પ્રત્યાઘાતો પણ જોવા મળે છે. કૌશરભાઈ, જયવંતભાઈ અને રાજુભાઈ, આપ ત્રણેય આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમ આપશો. નમસ્કાર.